જોહાર દોસ્તો, હું Vipul Rathva. તેર સપ્ટેમ્બર એટલે કે વિશ્વ આદિવાસી અધિકાર દિવસ. આપણે બધા તેર સપ્ટેમ્બરને વિશ્વ આદિવાસી અધિકાર દિવસ તરીકે ઉજવીએ છીએ, કારણ કે યુનાઇટેડ નેશન એટલે કે સયુંકત રાષ્ટ્રસંઘ દ્વારા U N Declaration on the Rights of Indigenous પીપલને તેર સપ્ટેમ્બર બે હજાર સાતના રોજ બહાર પાડવામાં આવ્યું હતું. એટલે કે જે યુનાઇટેડ નેશન કે સયુંકત રાષ્ટ્રસંઘ છે, એમણે આદિવાસીઓ કે મૂળ નિવાસીઓને સંબંધિત અધિકારોની એક ઘોષણા કરી હતી. એ ઘોષણા જે છે એ તેર સપ્ટેમ્બર બે હજાર સાતના રોજ કરવામાં આવી હતી. એને લઈને આપણે બધા તેર સપ્ટેમ્બરને વિશ્વ આદિવાસી અધિકાર દિવસ તરીકે ઉજવીએ છીએ. તો આ જે U N Declaration on the Rights of Indigenous People છે, એની અંદર અને ભારતના બંધારણની અંદર જે મૂળ નિવાસીઓ, ઇન્ડિજિનિયસ પીપલ કે આપણે આદિવાસીઓ કહીએ, તો એમને જે અધિકારો આપવામાં આવેલા છે એની આપણે વાત કરશું. તો સૌપ્રથમ તો આજે સયુંકત રાષ્ટ્રસંઘ દ્વારા જે મૂળ નિવાસીઓ કે ઇન્ડિજિનિયસ પીપલને અધિકારો આપવામાં આવ્યા છે એની અંદર અને ભારતના બંધારણની અંદર અહીંના જે આદિવાસીઓને અધિકારો આપવામાં આવ્યા છે એની અંદર ઘણી બધી સમાનતા રહેલી છે. તો એ સમાનતાઓ વિશે આપણે થોડી વાત કરીશું, એના પછી આપણે આગળ વાત કરીશું U N Declaration on the Rights of Indigenous Peoples વિશે. તો આ જે ઘોષણા છે યુનાઇટેડ નેશનની આદિવાસીઓને અધિકાર આપતી, એની અંદર સેલ્ફ ડિટર્મિનેશન આ એક મહત્વની જોગવાઈ છે કે જે ઇન્ડિજિનિયસ પીપલ્સ છે એ પોતાની પોતાનો રાજકીય, સામાજિક કે આર્થિક વિકાસ કઈ રીતના કરવો એ જાતે નક્કી કરશે એ લોકો. તો આને સેલ્ફ ડિટર્મિનેશન કહેવાય. તો એ જે છે એ અધિકાર આની અંદર U N Declaration on the Rights of Indigenous પીપલની અંદર વાત કરવામાં આવી છે. તેમજ આ સેલ્ફ રૂલની વાત કરવામાં આવી છે કે જાતે નિર્ણય લેશે એમ, આ ઇન્ડિજિનિયસ પીપલ પોતાના ગવર્નન્સ જે છે, સરકાર કઈ રીતના ચાલશે એ લોકો જાતે નક્કી કરશે એને સંબંધિત. તેમજ જે એ લોકોને જળ, જંગલ, જમીનની આપણે વાત કરીએ તો એને સંબંધિત પણ એમની ઇન્ડિજિનિયસ પીપલના જળ, જંગલ, જમીનના રક્ષણના પણ પ્રોવિઝન આપવામાં આવ્યા છે આ U N Declaration on the Rights of Indigenous પીપલમાં. તેમજ વર્ષોથી એ લોકો જે જમીન ઉપર હેરિડિટરી રીતે જીવતા આવ્યા છે કે જે જમીન ઉપર ઇન્ડિજિનિયસ પીપલ રહી રહ્યા છે એમની ઉપર એમને અધિકાર આપવામાં આવ્યો છે. તેમજ એમની સંસ્કૃતિને રક્ષણ કરવા માટે તેમજ એમની ભાષાઓને બચાવવા માટે પણ ઘણા બધા પ્રોવિઝન્સ છે આ U N Declaration of the Rights of Indigenous પીપલમાં. તો આ જે યુએનની જે ઘોષણા છે એની અંદર ઇન્ડિજિનિયસ પીપલને અધિકારો આપવામાં આવે છે, એ મોટાભાગના એમાંના તમામ અધિકારો ભારતના બંધારણે ભારતના આદિવાસીઓને પણ આપેલા છે. જેમ કે આપણે વાત કરીએ સેલ્ફ ડિટર્મિનેશનની કે અલગથી જે સેલ્ફ રૂલ માટેની વાત છે, તો એને સંબંધિત ભારતના બંધારણમાં પણ પાંચમી અનુસૂચિની જોગવાઈ છે, છઠ્ઠી અનુસૂચિની જોગવાઈ છે, પેસા એક્ટ છે. આ બધું પણ જે છે એ ભારતના આદિવાસીઓને સેલ્ફ ડિટર્મિનેશન કે સેલ્ફ ઓટોનોમી માટેની જોગવાઈઓ છે. જેમ કે પેસા એક્ટ છે એ ગ્રામ સભા અનુસૂચિત વિસ્તારની છે, એને ઘણો બધો પાવર આપવામાં આવે છે. પાંચમી અને છઠ્ઠી અનુસૂચિ દ્વારા જે શિડ્યુલ એરિયા છે એની એક વિશેષ એરિયા તરીકે જાહેર કરવામાં આવેલા છે અને એની અંદર ટ્રાઇબ્સ એડવાઇઝરી કાઉન્સિલ કાં તો ઓટોનોમસ ડિસ્ટ્રિક્ટ જેવી જોગવાઈઓ કરવામાં આવેલી છે, જેની અંદર જે પૂરા દેશના લોકોને અમુક કાયદાઓ લાગુ પડતા હોય એ પણ સુધારાઓ સાથે કે નહીં લાગુ પડતા હોય એવી જોગવાઈઓ પણ આ પાંચમી અનુસૂચિ અને છઠ્ઠી અનુસૂચિની અંદર કરવામાં આવેલી છે. તેમજ ત્યાંના આદિવાસીઓને પરવાનગી અમુક અમુક વસ્તુમાં લેવાની હોય છે, જેમ કે ગ્રામસભાની પરવાનગી વગેરે. તો જે યુએનની જે ઘોષણા છે એની અંદર જે ઇન્ડિજિનિયસ પીપલને અધિકારો આપવામાં આવેલા છે, એમાંના ઘણા બધા અધિકારો આ કોન્સ્ટિટ્યુશન છે ભારતનું એની દ્વારા ભારતના આદિવાસીઓને પણ આપવામાં આવ્યા છે. તેમજ જમીન, જળ જંગલ જમીનની વાત કરીએ તો એના સંરક્ષણ માટે પણ ઘણા બધા જોગવાઈઓ છે. જેમ કે આદિવાસીઓની જમીન લેતા પહેલાં ભારતના બંધારણની અંદર પણ છે કે પેસા એક્ટ જ્યાં લાગુ હોય કે અનુસૂચિત વિસ્તારમાં હોય તો એ વિસ્તારની આદિવાસીઓની જમીન બિન આદિવાસીને ના જઈ શકે. એમની કલ્ચરના પ્રોટેક્શન માટે પણ ઘણી જોગવાઈઓ છે. જેમ કે આપણે આર્ટિકલ તેરની વાત કરીએ ભારતના બંધારણની, તો એની અંદર જે કાયદાની વ્યાખ્યા કરવામાં આવેલી છે એની અંદર જે આદિવાસીઓનો રૂઢિગત કાયદો છે, કસ્ટમરી લો, એને પણ એક કાયદા તરીકે જોવા મળે છે. તો આપણે કહી શકીએ એમ કે યુએન દ્વારા જે ઇન્ડિજિનિયસ પીપલને અધિકારો આપવામાં આવેલા છે એ અધિકારો ભારતના બંધારણે પણ આદિવાસીઓને આપેલા છે, પરંતુ એનું અમલીકરણ નથી થતું એ એક હકીકત છે. તો હવે આપણે આપણે ભારતના બંધારણે જે અધિકારો આપેલા છે, પાંચમી અનુસૂચિ છે, પેસા એક્ટ છે, એના બાબતે તો આપણે ઘણી બધી વખત ચર્ચા કરી છે, પરંતુ આ યુએનને જે આદિવાસીઓ કે મૂળ નિવાસીઓને સંબંધિત અધિકારોની ઘોષણા કરી છે એના વિશે આપણી પાસે થોડી ઓછી માહિતી છે. તો આજે આપણે એને સંબંધિત માહિતી પ્રાપ્ત કરીશું U N Declaration on the Rights of Indigenous Peoples વિશે. તો આપણી સામે આ પીડીએફ છે, યુનાઇટેડ નેશનની જ છે, United Nation Declaration on the Rights of Indigenous People, એટલે કે સંયુક્ત રાષ્ટ્રસંઘની ઘોષણા કે જે મૂળ નિવાસી લોકોના અધિકારો માટેની છે. તો એની અંદર આપણે જોઈએ તો Resolution adopted by the General Assembly on thirty September two thousand seven, એટલે કે આ જે ઘોષણા છે એને જનરલ એસેમ્બલી, એટલે કે આપણે ભારત દેશની અંદર જે રીતના સંસદ છે એ રીતના યુનાઇટેડ નેશનની અંદર જનરલ એસેમ્બલી, કે જેને મહાસભા પણ કહેવામાં આવે છે, યુનાઇટેડ નેશનની જનરલ એસેમ્બલી, જેની અંદર પૂરા વિશ્વના એકસો ચોરાણું જેવા દેશ છે એના લોક પ્રતિનિધિત્વ હોય છે અને જે પણ યુનાઇટેડ નેશનની અંદર નિર્ણયો લેવાતા હોય એ જનરલ એસેમ્બલીની અંદર મોટાભાગના લેવાતા હોય છે. તો એ જનરલ એસેમ્બલીએ તેર સપ્ટેમ્બર બે હજાર સાતના રોજ આ રિઝોલ્યુશન જે છે એને સ્વીકાર કર્યો હતો. હવે આગળ આપણે આર્ટિકલ વનની વાત કરીએ તો Indigenous people have the right to full enjoyment as collective or individuals of all human rights and fundamental freedom as recognized in the Charter of United Nations, the Universal Declaration of Human Rights and International Human Rights Law. એટલે કે જે મૂળ નિવાસી લોકો છે એ લોકો પણ જે હ્યુમન રાઇટ્સ એટલે કે માનવ અધિકારો છે, ફંડામેન્ટલ ફ્રીડમ્સ એટલે કે જે મૂળભૂત સ્વતંત્રતાઓ છે એ કે જેને ચાર્ટર ઓફ યુનાઇટેડ નેશન એટલે કે સંયુક્ત રાષ્ટ્રસંઘનું જે ચાર્ટર છે એની અંદર, પછી Universal Declaration of Human Rights એટલે કે માનવ અધિકારો જે બહાર પાડવામાં આવેલા છે એની અંદર, કાં તો પછી જે ઇન્ટરનેશનલ કાયદાઓ છે માનવ અધિકારને સંબંધિત એની અંદર જેટલા પણ અધિકારો આપવામાં આવેલા છે એ આદિવાસીઓને પણ આપવામાં આવ્યા છે, એ લોકો પણ એ અધિકાર પ્રાપ્ત કરે છે. તો એની અંદર અહીંયા પહેલાં એ પણ વાત કરવામાં છે કે કલેક્ટિવ ઓર ઇન્ડિવિજ્યુઅલ્સ, એટલે કે આ અધિકારો જે છે એ કલેક્ટિવ અને ઇન્ડિવિજ્યુઅલ્સ બે રીતના હોઈ શકે. જેમ કે કલેક્ટિવ એટલે કે આખા સમૂહ માટે, જેમ કે પાંચમી અનુસૂચિ પેસા એક્ટની જોગવાઈ છે એ આખા આદિવાસી સમૂહ માટે છે, અને right to life and personal liberty જે ભારતના બંધારણની અંદર આપવામાં આવેલું છે એ એક ઇન્ડિવિજ્યુઅલ કહી શકે, કેમ કે રાઇટ ટુ લાઈફ જે છે એ એક વ્યક્તિને અધિકાર આપવામાં આવેલો છે એ રીતના.
હવે આગળ આપણે આર્ટિકલ ટુની વાત કરીએ તો indigenous people and individuals are free and equal to all other peoples and individuals and have the right to free from any kind of discrimination in the exercise of their rights, in particular that based on their indigenous origin or identity. એટલે કે જે આ મૂળ નિવાસી લોકો છે એ લોકો સ્વતંત્ર છે સ્વતંત્ર છે અને સાથે સાથે એ લોકો સમાન છે બીજા બધા લોકોની સાથે પણ, અને તે લોકો જે છે એમની સાથે કોઈ પણ પ્રકારનો ભેદભાવ ના થવો જોઈએ અને એમને જે અધિકારો આપવામાં આવેલા છે, ખાસ કરીને એ લોકો જે મૂળ નિવાસી છે એમની મૂળ નિવાસી તરીકેની આઈડેન્ટિટી છે, ઓળખાણ છે, એને લીધે જે એમને અધિકારો આપવામાં આવેલા છે એ અધિકારો એમને મળવા જોઈએ, એની વાત આર્ટિકલ ટુની અંદર વાત કરવામાં આવી છે. હવે આગળ આપણે આર્ટિકલ થ્રીની વાત કરીએ તો indigenous people have the right to self determination. By virtue of that right, they freely determine their political status and freely pursue their economic, social and cultural development. એટલે જે આગળ આપણે સેલ્ફ ડિટર્મિનેશનની વાત કરીએ એ આર્ટિકલ ત્રણની અંદર આપવામાં આવે છે કે મૂળ જે મૂળ નિવાસી લોકો છે એ લોકોને સેલ્ફ ડિટર્મિનેશનનો અધિકાર આપવામાં આવેલો છે. તે લોકો પોતાનું જે પોલિટિકલ સ્ટેટસ છે, રાજનીતિક સ્ટેટસ, એ જાતે નક્કી કરશે અને એ લોકો પોતાની જાતે ફ્રીલી તેમને સામાજિક, આર્થિક અને જે સાંસ્કૃતિક વિકાસ કઈ રીતના થવો જોઈએ એ એ લોકો જાતે નક્કી કરશે, એ આર્ટિકલ ત્રણ વાત કરે છે. આર્ટિકલ ફોરની વાત કરીએ તો indigenous people in exercising their right to self determination have the right to autonomy or self government in matters relating to their internal and local affairs as well as ways and means for ways and means for financing their autonomous function. એટલે કે જે આ મૂળ નિવાસી લોકો છે એ લોકોને જે સેલ્ફ ડિટર્મિનેશનનો અધિકાર આપવામાં આવેલો છે એની સાથે સાથે તે લોકો ઓટોનોમી અને સેલ્ફ ગવર્મેન્ટ એટલે કે જાતે નક્કી કરશે એમ કે એમની જે ઇન્ટરનલ મેટર છે કે લોકલ અફેર્સ જે છે ત્યાંના એને નક્કી કરવા માટે અને સાથે સાથે જે એમના ફંક કાર્યો જે છે ઓટોનોમસ તરીકે કરવાના જે આવતા એને ફાઇનાન્સ કરવાના પણ એ લોકો જાતે રસ્તાઓ બનાવશે કે ડિસિઝનો લેશે. હવે આગળ આપણે આર્ટિકલ પાંચની વાત કરીએ તો indigenous people have the right to maintain and strengthen their distinct political, legal, economic, social and cultural institution while retaining their right to participate fully if they so choose in the political, economic, social and cultural life of the state. એટલે કે જે આ મૂળ નિવાસી લોકો છે એ પોતાના જે અલગ ઇન્સ્ટિટ્યુશન કે જે છે, સંસ્થાઓ જે છે, પોલિટિકલ હોય કે લીગલ હોય કે ઇકોનોમિક, સોશિયલ, કલ્ચર ગમે એ સંસ્થાઓને મેન્ટેન એટલે કે એ સંસ્થાઓને જાળવી રાખવાના એમની પાસે અધિકાર છે. તેમજ રાજ્યની જે સંસ્થાઓ છે એની અંદર પણ ભાગ લેવાનો એમની પાસે આ પૂરેપૂરો અધિકાર છે એમ પોલિટિકલ, ઇકોનોમિક અને સોશિયલ કે કલ્ચરલ ગમે એ સંસ્થાઓ હોય એની અંદર. એટલે કે આદિવાસીઓની જે રૂઢિગત પંચાયતો અને ગ્રામ સભાઓને ચાલુ આવતી છે એ જે વાત છે એની અંદર એ લોકો કે ગમે એ બીજી સંસ્થાઓ ચાલતી હોય એની અંદર એ લોકો ભાગ લેશે અને એને જાળવી રાખશે. તેમજ રાજ્ય દ્વારા પણ જે સંસ્થાઓ નવી બને છે, જેમ કે રાજ્યની વિધાનસભા છે, દેશની સંસદ છે, તો એની અંદર પણ એ લોકો ભાગ લેશે. હવે આપણે આગળ આર્ટિકલ સેવનની વાત કરીએ તો એની અંદર બે પેરા આવે છે. જે પેરા વન જે છે, indigenous Individual have the right to life, physical and mental integrity, liberty and security of person. Para two, indigenous peoples have the collective right to live in freedom, peace and security as distinct people and shall not be subjected to any act of genocide or any other act of violence, including forcibly remove children of the group to another group. એટલે કે આ જે આર્ટિકલ સેવન જે છે એ પેરા વન જે છે એ ઇન્ડિવિજ્યુઅલ્સને અધિકાર આપે છે અને જે પેરા ટુ છે એ કલેક્ટિવ એટલે કે આખા ગ્રુપને અધિકારો આપે છે. એ જે છે એ રાઇટ ટુ લાઈફનો અધિકાર છે, તેમજ લિબર્ટી એટલે કે સ્વતંત્રતાનો અધિકાર છે, એમની રક્ષાને સંબંધિત અધિકારો જે છે એની અહીંયા વાત કરવામાં આવેલી છે. હવે આ આર્ટિકલ એટની આપણે વાત કરીએ તો indigenous people and individuals have the right not to be subjected to force assimilation or destruction of their culture. Para two, state shall provide effective mechanism for prevention of depriving them of their integrity as distinct people or of their cultural value, ethnic identity, dispossessing them of their lands, territories or resources, forced population transfer, undermining any of their rights, forced assimilation or integration, uh, incite, incite racial or ethnic discrimination directed against them. તો આ આર્ટિકલ વનનો જે પેરા વન જે છે એ એ મૂળ નિવાસી લોકોને અધિકાર આપે છે કે એમનું જે કલ્ચર જે છે, સંસ્કૃતિ છે, એનો નાશ ના થવો જોઈએ કે એનું ડિસ્ટ્રક્શન ના થવું જોઈએ. તેમજ આ પેરા ટુ જે છે એ રાજ્યની ઉપર કે સરકારોની ઉપર જિમ્મેદારી સોંપે છે કે તમારે શું શું કરવું જોઈએ કે એમનું જે છે કલ્ચર છે એ ડિસ્ટ્રોય ના થાય કે એમની વિરુદ્ધ જે છે એ કોઈ પણ જાતનો ભેદભાવ ના થાય, એમની સાથે ડિસ્ક્રિમિનેશન ના થાય કે એની અંદર વાત કરવામાં આવી છે. જેમ કે એમની જમીન જે છે એના રક્ષણ માટેનું, એમના જે કુદરતી રિસોર્સિસ છે એના રક્ષણ માટે શું કરવું જોઈએ, તેમજ ફોર્સફુલી તમારે પોપ્યુલેશન એક બીજી જે બિન આદિવાસી વિસ્તારમાંથી માંથી અમુક લોકોને લઈ જઈને એમના વિસ્તારમાં તમે સ્થાયી કરવા માંગો, આવું બધું નહીં કરવાનું. આ બધું જે છે એ પેરા ટુ છે છે એ રાજ્યને અમુક જિમ્મેદારીઓ સોંપે છે. હવે આગળ આપણે આર્ટિકલ દસની વાત કરીએ તો indigenous people shall not be forcibly remove from their lands or territories. No relocation shall take place without the free, prior and informed consent of the indigenous people concerned and after agreement on just and fair compensation and where possible the with the option of return. એટલે આ અનુચ્છેદ દસ જે છે એ ઇન્ડિજિનસ પીપલને એમની જે જમીન છે કે જ્યાં એ લોકો રહી રહ્યા છે ત્યાંથી બળજબરીપૂર્વક એમને શિફ્ટ ના કરવા જોઈએ, કે એમની જમીનો બળજબરીપૂર્વક ખાલી નહીં કરાવવી જોઈએ એની વાત કરવામાં આવે છે. અને આવું જો કરવામાં બી આવે તો એમની પરવાનગી લઈને કરવામાં આવે અને એનું કમ્પેન્સેશન છે જે એનું વળતર પણ એમને યોગ્ય મળવું જોઈએ અને સાથે સાથે રિટર્નનો ઓપ્શન, પાછા તે જગ્યા પર આવવાનો ઓપ્શન પણ હોવો જોઈએ એમની સાથે, એ વાત કરવામાં આવી છે આર્ટિકલ દસની અંદર. આદિવાસીઓની જમીન કે જ્યાં ત્યાં લોકો રહી રહ્યા છે એના રક્ષણ માટેની અહીંયા વાત કરવામાં આવી છે અને જો એની જમીન લેવામાં આવે તો પણ એમની પરવાનગીથી લેવાની એવી વાત આર્ટિકલ દસની અંદર કરવામાં આવી છે. જેમ કે આપણા ભારતના બંધારણની અંદર પેસા એક્ટની અંદર જે ગ્રામસભાને પાવર આપવામાં આવેલો છે એવી જ અહીંયા થોડી આપણે એને સંબંધિત વાત કહી શકીએ.
હવે આગળ આપણે આર્ટિકલ ફોર્ટીની વાત કરીએ તો Indigenous people have right to establish and control their educational system and institutions, providing education in their own languages and in a manner appropriate to their cultural method of teaching and learning. એટલે આ જે આર્ટિકલ ફોર્ટી છે એ મૂળ નિવાસી લોકોને પોતાની જે શૈક્ષણિક સંસ્થાઓ જે છે એ શરૂ કરવાનો અધિકાર આપે છે, એ પણ પોતાની ભાષાની અંદર અને પોતાની જે સંસ્કૃતિ છે એની મુજબ. હવે આર્ટિકલ સોળની આપણે વાત કરીએ તો Indigenous people have the right to establish their own media in their own languages and to have access to all forms of non indigenous media without discrimination. એટલે આ જે આર્ટિકલ સોળ છે એ આદિવાસીઓને પોતાના મીડિયા અલગથી પોતાની ભાષામાં શરૂ કરવાનો અધિકાર આપે છે અને સાથે સાથે જે નોન ઇન્ડિજિનસ એટલે કે એમના પોતાના મીડિયા નથી આદિવાસીઓના, એની પણ એનો પણ એક્સિસ એમને પૂરેપૂરો મળી રહે કોઈ પણ જાતના ભેદભાવ વગર, એની વાત કરવામાં આવે છે આર્ટિકલ સોળની અંદર. હવે આર્ટિકલ અઢારની આપણે વાત કરીએ તો Indigenous people have the right to participate in decision making in matters which would affect their rights through representative chosen by themselves in accordance with their own procedure as well as maintain and develop their own indigenous decision making institution. એટલે જે આ આર્ટિકલ અઢાર જે છે એ right to participate in decision making એટલે કે જે નિર્ણયો લેવાય છે સરકારો દ્વારા એની અંદર ભાગ લેવાનો એમનો અધિકાર છે એમ, જે એમને ઇફેક્ટ કરે છે. એટલે કે આદિવાસીઓને રિલેટેડ જે વિષયો છે, આદિવાસીઓને જો કોઈ વસ્તુ અફેક્ટ કરતો હોય તો એની અંદર આદિવાસીઓ એ નિર્ણયો જે લેવાતા હોય એની અંદર આદિવાસીઓને પણ ભાગ લેવો જોઈએ. જેમ કે હમણાં જે એસસી એસટીની અંદર પેટા વર્ગીકરણનો જે સુપ્રીમ કોર્ટ દ્વારા ફેસલો લેવામાં આવ્યો હતો, એ જે નિર્ણય લેવાઈ રહ્યો છે એની અંદર આદિવાસીઓનું કે એસસીનું કોઈ પ્રતિનિધિત્વ નથી, એવી રીતના ના થવું જોઈએ એવું આપણે કહી શકીએ આ અધિકાર દ્વારા, કે એમના માટે નિર્ણયો લેવાય છે તો એમને પણ ત્યાં ભાગ મળવો જોઈએ અને એ પણ જે એમના પ્રતિનિધિઓ જે છે એ ચૂંટેલા જે હોય એમના દ્વારા એની અંદર નિર્ણયો લેવા જે છે એની અંદર ભાગ લેવો જોઈએ અને accordance with their own procedures as well as maintain and develop their own individual decision making institute. એટલે એવું નહીં એમ કે સરકારો દ્વારા જે આ ચૂંટણી થાય છે એના દ્વારા જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ જે છે એમએલએ, એમપી, એ જ ત્યાં ભાગ લે એવું નહીં એમ, જે આદિવાસીઓ દ્વારા અલગથી જે એમની રીતના જે એમના પ્રતિનિધિ ચૂંટવાની જે પ્રક્રિયા છે એના દ્વારા ચૂંટાઈને જે આવતા હોય એ લોકો પણ ત્યાં ભાગ લઈ શકે એવું અહીંયા કહેવામાં આવ્યું છે. જેમ કે આપણે ભારતમાં જોઈએ તો જે પ્રતિનિધિત્વની વાત આવવામાં કરવામાં આવે તો જે સરકાર દ્વારા જે રીતના ચૂંટણીના જે બધા નિયમો બનાવવામાં આવેલા છે એના દ્વારા જ આદિવાસીઓના પ્રતિનિધિત્વ ગમે એ જગ્યાએ ભાગ લેતા હોય છે. જેમ કે આદિજાતિ સલાહકાર પરિષદની અંદર પણ એમએલએ હોય છે પંદર વીસમાંથી સભ્યો, એ રીતના. પરંતુ અહીંયા એ પણ કહેવામાં આવ્યું છે કે આદિવાસીઓને જો પોતાના પ્રતિનિધિ પસંદ કરવા માટેની કોઈ અલગ રીત હોય એમની ટ્રેડિશનલ, જેમ કે પંચાયતો દ્વારા થતું હતું, ગ્રામસભા દ્વારા અલગથી ઉપરના નેતાઓ જે લીડરો છે એ સિલેક્ટ થતા, એના ઉપરના પછી સિલેક્ટ થતા, એ રીતના. તો એવી બી કોઈ પ્રોસેસ હોય તો એ પ્રોસેસથી જે જે પ્રતિનિધિ એમના હોય એમને પણ ભાગ મળવો જોઈએ આ નિર્ણય લેવાની પ્રક્રિયામાં, એની વાત કરવામાં આવી છે. હવે આગળ આપણે આર્ટિકલ ઓગણીસની વાત કરીએ તો State shall consult and cooperate in good faith with the indigenous people concerned through their own representative institution in order to obtain their free, prior and informed consent be before adopting and implementing legislative or administrative measure that may affect them. એટલે આ જે આર્ટિકલ ઓગણીસ જે છે એ પણ એ રીતના જ છે કે તમે આદિવાસીઓ માટે કે મૂળ નિવાસી લોકો માટેના કોઈ કાયદાઓ બનાવો છો કે એ કાયદાઓનો અમલ કરો છો, તો એના માટે પણ તમારે જે આદિવાસીઓની જે પરંપરાગત રીતે એ લોકો જે પ્રતિનિધિઓ ચૂંટતા હતા એમની સંસ્થાઓ દ્વારા, એ પ્રતિનિધિઓની તમારે પરવાનગી લેવી જરૂરી છે, એમનો કન્સેન્ટ લેવો જરૂરી છે. એના પછી એ કાયદાઓ કે જે જોગવાઈઓ છે એ લાગુ પડવાની એ વાત કરવામાં આવી છે આર્ટિકલ ઓગણીસની અંદર. આર્ટિકલ તેત્રીસની આપણે વાત કરીએ તો Indigenous people have the right to determine their own identity or membership in accordance with their customs and traditions. This does not impair the right of indigenous people to obtain citizenship of the state in which they live. Indigenous people have the right to determine the structure and select the membership of their institution in accordance with their own procedure. એટલે કે આ જે આર્ટિકલ તેત્રીસ છે એ આદિવાસી લોકો કે મૂળ નિવાસી લોકો છે એમને પોતાની જે ઓળખાણ જે છે કે સભ્યપદ લેવું છે એ પોતાને જે કસ્ટમ્સ અને ટ્રેડિશન મુજબ ચાલી આવતું હતું, પોતાની જે સંસ્થાઓ છે એની અંદર પણ એ લોકો લઈ શકે અને રાજ્યની કે સરકારની જે નાગરિકતા છે એ પણ એ લોકો લઈ શકે, એની વાત કરવામાં આવી શકે. અને સાથે સાથે indigenous people have the right to determine the structure and select the membership of their institution in accordance with their own procedure. એટલે કે જે એમની સંસ્થાઓ જે છે એનું સભ્યપદ કઈ રીતના આપવાનું એ બધી વાત છે જે એ એ લોકો જાતે એમની જે પ્રક્રિયાઓ છે એની અંતર્ગત નક્કી કરશે, એની વાત કરવામાં આવી છે. હવે આર્ટિકલ પાંત્રીસની આપણે વાત કરીએ તો Indigenous people have the right to determine the responsibilities of individuals to their communities. એટલે કે આ આર્ટિકલ પાંત્રીસ જે છે એ આદિવાસી જે સમુદાય છે એ પોતાના સમુદાયના જે વ્યક્તિ છે એની સમુદાય પ્રત્યે શું જવાબદારી હશે એ એ લોકો જાતે નક્કી કરી શકે, એની વાત કરવામાં આવી છે. હવે આર્ટિકલ છત્રીસની આપણે વાત કરીએ તો Indigenous people, in particular those divided by international border, have the right to maintain and develop contacts, relationships and cooperation, including activities for spiritual, cultural, political, economic and social purposes with their own members as well as other people across borders. એટલે કે જે મૂળ નિવાસી લોકો જે છે એ અલગ અલગ દેશની સરહદો દ્વારા વિભાજિત થઈ ગયા છે, એમને જે એમના મૂળ નિવાસી કે અન્ય લોકો જે છે એમની સાથે કોન્ટેક્ટ કરવાની, સંબંધ રાખવાની અને એમના જે કલ્ચરલ, પોલિટિકલ અને ઇકોનોમિક કે સ્પીચ કે સ્પિરિચ્યુઅલ જે પ્રક્રિયાઓ છે એ કરવા માટેની પરવાનગી આપવામાં આવે છે. જેમ કે આપણે નોર્થ ઇસ્ટના રાજ્યોની વાત જોઈએ તો એ લોકો પણ અમુક વિસ્તાર જે છે મ્યાનમાર બાજુનો કે એ વિસ્તારમાં એ ત્યાં એ લોકો છૂટછાટથી જઈ આવી શકતા હોય છે. આ બધા આપણા ભારતના બંધારણની અંદર પણ પ્રોવિઝન કરવામાં આવેલા છે. આર્ટિકલ આડત્રીસની વાત કરીએ તો States in consultation and cooperation with indigenous people shall take the appropriate measure, including legislative measure, to achieve the ends of this declaration. એટલે કે આ જે ડિક્લેરેશન કે ઘોષણા છે એનો જે હેતુ છે એને પ્રાપ્ત કરવા માટે જે સરકારો જે છે એ અનુસૂચિત જે મૂળ નિવાસી લોકો છે એમની સાથે મળીને, એમને પૂછીને જે જરૂરી પગલાઓ છે એ લેશે અને કાયદો પણ ઘડવાની કે લેજિસ્લેટિવ કાયદાકીય પગલાં પણ લેવાની જરૂર પડે તો એ લેશે, એની વાત કરવામાં આવી છે. હવે આર્ટિકલ થર્ટી નાઇનની આપણે વાત કરીએ તો Indigenous people have the right to have access to financial and technical assistance from state and through international cooperation for enjoyment of their rights contained in this declaration. એટલે કે આ જે ઘોષણા છે એની અંદર જે અધિકારો આપવામાં આવેલા છે એને પ્રાપ્ત કરવા માટે જે મૂળ નિવાસી લોકો છે એ આર્થિક અને ટેકનિકલ મદદ લઈ શકે, સરકારોની પણ અને ઇન્ટરનેશનલ કોઓપરેશન પણ, એટલે કે આંતરરાષ્ટ્રીય પણ એમને સહાયતા પ્રાપ્ત થઈ શકે, એની વાત કરવામાં આવે છે આર્ટિકલ ઓગણત્રીસની અંદર, ઓગણચાલીસની અંદર. હવે આર્ટિકલ ફોર્ટી ટુની આપણે વાત કરીએ તો the U N, its bodies, including the Permanent Forum on Indigenous Issue and specialized agencies including at the country level and state, shall promote respect for and full application of provision of this declaration and follow up the effectiveness of this declaration. એટલે કે જે આ ઘોષણા કરવામાં આવી છે એને સંબંધિત યુનાઇટેડ નેશન અને એની જે બોડી છે, અલગ અલગ યુએનની અંદર જે અંગો છે એના એ, તેમજ ખાસ કરીને Permanent Forum on Indigenous Peoples, આ જે મૂળ નિવાસી લોકો માટે એક પરમેનન્ટ ફોરમ બનાવેલું છે કે જે વિશ્વ આદિવાસી દિવસને લઈને પણ ઘણી બધી આયોજન કરતું હોય છે. આ પરમેનન્ટ ફોરમ છે એ, તેમજ એની અમુક સ્પેશિયલાઇઝ એજન્સી, વિશેષ એજન્સીઓ છે એ, તેમજ જે દેશ લેવલ પર પણ અલગ અલગ દેશમાં યુએનની જે સંસ્થાઓ કામ કરી રહી છે, આ બધા જે છે એ આ જે ઘોષણાઓ છે એને લાગુ પાડવા માટે પ્રયત્નો કરશે અને એનો જે ઇફેક્ટિવનેસ છે એનો ફોલોઅપ લેશે કે કઈ રીતના એ કામ કરી રહી છે આ ઘોષણાઓ, એના વિશે. હવે આર્ટિકલ ફોર્ટી ફોરની આપણે વાત કરીએ તો all the rights and freedom recognized here are equally guaranteed to male and female indigenous individuals. એટલે કે જે અહીંયા તમામ જે ઘોષણાઓ કરવામાં આવેલી છે કે જે અધિકારો અને સ્વતંત્રતાઓ આપવામાં આવેલી છે એ બંને, એટલે કે સ્ત્રીઓ અને પુરુષો માટે સમાન છે, મૂળ નિવાસી સ્ત્રીઓ અને પુરુષો માટે, એની વાત કરવામાં આવી છે. તો આ ટોટલ છેતાલીસ અનુચ્છેદ હતા કે જે U N Declaration on the Rights of Indigenous People, એટલે કે સંયુક્ત રાષ્ટ્ર સંઘની જે મૂળ નિવાસી લોકો માટેના અધિકારોની ઘોષણા છે એની અંદર સામેલ કરવામાં આવેલી છે. તો આ U N Declaration of the Rights of Indigenous પીપલની વિશે તમારે જો વધારે માહિતી જોઈતી હોય તો આ પીડીએફ હું તમને મોકલી શકું છું. તેમજ કોઈ પ્રશ્ન હોય આ U N Declaration on the Rights of Indigenous Peoples બાબતે કે તમે શું વિચારો છો એ, તેમજ આપણા ભારતના બંધારણના જે અધિકારો જે આપવામાં આવેલા છે મૂળ નિવાસી લોકોને કે આદિવાસીઓને, એના સંબંધિત તમે કોમેન્ટમાં જણાવી શકો છો.